ભરૂચ જિલ્લામાં વાગરા વિધાનસભા એકસો ને એકાવનમાં કબીરવડ પાસે મંગેશ્વર ગામની નર્મદા નદીની પટમાં વચોવચ જઈને ખનીજ માફિયાઓ ગેરકાયદેસર રેતીનો પુલ બનાવી નદીની વચ્ચે ટ્રકો લઈ જાય છે. જેસીબી મશીન દ્વારા નદીનું ઓછું વધતું રેતી કાઢીને ખુલ્લેઆમ ચોરી કરી રહ્યા હોય એમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ત્યારે આ રેતી માફિયાઓ ભૂસ્તર વિભાગની રહેમ નજર હેઠળ બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી ભરૂચ જિલ્લામાં રેતી ખનનનો ગેરકાયદેસરનો વેપલો ચાલી રહ્યો છે, પરંતુ ભૂસ્તર વિભાગના અધિકારીઓ દ્વારા કડક કાર્યવાહી જ નથી કરવામાં આવી. ભરૂચ જિલ્લામાં રેતી માફિયાઓ દ્વારા લાખો રૂપિયાની રોયલ્ટીની ચોરી કરીને સરકારી તિજોરીને ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ભૂસ્તર વિભાગના અધિકારીઓની ઢીલી નીતિના કારણે નર્મદા નદી અને પ્રકૃતિ જોખમમાં મુકાતી જોવા મળી રહી છે. રેતી માફિયાઓ દ્વારા જ મસમોટા વાહનોની રેતી ખનન કરવામાં આવે છે. તે સાધનો નદીમાં ઓઇલ જેવા કેમિકલ છોડે છે, જેના કારણે નદી પણ પ્રદૂષિત થઈ રહી છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે વહીવટી તંત્રના અધિકારીઓને કાયદાનું ભાન જ નથી રહ્યું કે પછી અધિકારીઓ જ ખનિજ માફિયાઓના ભાગીદાર બનીને બેઠા છે? શું જિલ્લા વહીવટી તંત્રના રાજમાં કાયદો આંધળો લૂલો લંગડો બન્યો છે? શું અધિકારીઓ પણ રેતી માફિયાઓ સાથે ભ્રષ્ટાચારના રંગમાં રંગાઈ ગયા છે? આવા અનેક સવાલ સાથે સમગ્ર પંથકમાં તર્કો વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે. તેમજ વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા દ્વારા આ અંગે કોઈ પણ કાર્યવાહી કેમ કરવામાં નથી આવી? શું આ રીતે ખલન અટકાવવામાં તેમને રસ નથી કે પછી નર્મદા નદીને કોઈ પરવા નથી રહી? આ ગેરકાયદેસર રેતી ખનનના મસમોટા વેપલામાં અધિકારીઓ અને વહીવટી તંત્રએ મૌન ધારણ કર્યું છે. ત્યારે ભાજપના કેટલાક મોટા માથા આ ગેરકાયદેસરના વેપલામાં સંડોવાયેલ હોય તેવી લોકચર્ચાએ પણ વેગ પકડ્યો છે. જો કે હવે એમાં તથ્ય કેટલું છે તે પણ એક પ્રશ્ન બની ગયો છે. આ મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોઈ પ્રકારના કાર્યવાહીના પગલાં લેવામાં આવશે કે નહીં તે તો આવનાર દિવસોમાં જોવું રહ્યું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.